નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગઈકાલે આપણે જે પ્રમાણે આગાહી કરી હતી તે મુજબ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે, જ્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે, જ્યારે ગુજરાત હવામાન વિભાગ તેમજ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને ચાર તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ અરવલ્લીના ભિલોડામાં છ પોઈન્ટ છ ઇંચ વરસાદ વરસ્યો છે, તો તાપીના વ્યારામાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે, તો ડોલવણમાં પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ, વ્યારામાં સાડા પાંચ ઇંચથી વધુ વરસાદ પણ નોંધાયો છે. દ્વારકાના વાલોદમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જોકે હવામાન ખાતા દ્વારા પણ આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. કેટલાક વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા આજે અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અન્ય કેટલાક હવામાન મોડલ પ્રમાણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનો જોર વધુ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તો પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. હાલ ખાસ કરીને કચ્છના માંડવી, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટના કેટલાક વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, જ્યારે અમરેલી અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારો, સુરેન્દ્રનગરના થોડાક ભાગો, અમદાવાદ, આણંદના કેટલાક ભાગો, ભરૂચના થોડાક વિસ્તારો જેમ તેમજ નવસારી અને વલસાડના કેટલાક વિસ્તારોમાં પણ આજે ભારેથી ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. તો તે સિવાય કચ્છના બાકી રહેતા વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગરના બાકી રહેતા વિસ્તારો, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગરના બાકી રહેતા વિસ્તારો, જ્યારે સુરત, તાપી, ડાંગ, ભરૂચ, વડોદરા, નર્મદાના કેટલાક બાકી રહેતા વિસ્તારો અને મહેસાણા આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, પાટણ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર આ જે વિસ્તારો છે તેમાં પણ કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે.
અન્ય એક હવામાન મોડલ પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને વલસાડ તેમજ અમદાવાદના કેટલાક વિસ્તારોમાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. જ્યારે ભાવનગરના થોડાક વિસ્તારો, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારો, જ્યારે નવસારીના કેટલાક વિસ્તારોમાં પણ આજે ભારેથી ભારે વરસાદ ખાબકી શકે છે. તે સિવાય પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, ભરૂચ, ડાંગ, સુરત આ જે વિસ્તારો છે તેમાં પણ કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને તાપી આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે આજે દિવસ દરમિયાન ખાસ કરીને ડાંગ, નવસારી, વલસાડ, સુરત, ભરૂચ, આણંદ, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, પાટણના કેટલાક વિસ્તારો, ભાવનગર, અમરેલીના દરિયાકાંઠાના વિસ્તારો, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર આ વિસ્તારોમાં કોઈક છૂટાછવાયા સ્થળે ભારેથી ભારે વરસાદ ખાબકી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. જેમાં ખાસ કરીને આજે નવસારી, વલસાડ, ગીર સોમનાથ તેમજ અમરેલી, ભાવનગરના કોઈક દરિયાકાંઠાના વિસ્તારો અને બોટાદ તેમજ આણંદના કેટલાક વિસ્તારોમાં પણ આજે ભારેથી ભારે વરસાદ ખાબકી શકે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આજથી બાર જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમણે બંગાળના ઉપસાગરમાં મોટું વહન બનવાની પણ આગાહી કરી છે, જેના કારણે જુલાઈના અંતમાં ભારે પવન સાથે વધુ વરસાદની પણ સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર અનેક વિસ્તારોમાં આઠથી લઈને દસ ઇંચ વરસાદ પણ ખાબકશે. ઉત્તર ગુજરાતના અનેક ભાગો જળમગ્ન થવાની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે મેઘરાજા ભૂક્કા બોલાવશે. અઢાર જુલાઈ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શક્યતાઓ પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.